વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના મોટા હબીપુરા ખાતે આવેલ નોબલ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓની ઉપસ્થિતિમાં પારિવારિક દિન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટા હબીપુરા ખાતે આવેલી નોબલ પબ્લિક સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે ધાર્મિક મહોત્સવનું આયોજન તેમજ સામાજિક રીતે બાળકોનો વિકાસ થાય તે માટે તેમજ ભારતીય સંસ્કૃતિ અને સંસ્કાર અંગે શાળા આંગણે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કે જેમાં વિદ્યાર્થીઓએ હાસ્ય નાટક, ડાન્સ, ગરબા અને વિવિધ અલગ અલગ પ્રકારના નાટક યોજી તેમજ વિવિધ પ્રકારના સ્ટોલ લગાવ્યા હતા કે જેમાં પાપડી, લોટ, ભેળ, ફ્રેન્કી, ફ્રૂટી, પાણીપુરી, સેવપુરી, મસ્કા બંચાના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. એકત્રીસ ડિસેમ્બરને યાદગાર બનાવી શાળાના વિદ્યાર્થીઓ બાળકોમાં હર્ષની લાગણી જોવા મળી. તો ક્યાં કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. આચાર્ય દ્વારા ઉપસ્થિત મહાનુભાવો અને વાલીઓનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. તો આ પ્રસંગે તાલુકાની બીએડ કોલેજના આચાર્ય હિરલકુમાર બારોટે એજ્યુકેશન અંગે માહિતી આપી હતી, જ્યારે શાળાના પ્રમુખ એ એ માધવાણી શિક્ષણની સાથે સાથે જ બાળકોનો સર્વાંગી વિકાસ થાય, ઉપરાંત બાળકો પોતાની સંસ્કૃતિ વિશે માહિતગાર થાય તે હેતુથી શાળામાં વિવિધ ધાર્મિક તહેવારોની ઉજવણી સાથે સાથે બાળકોમાં તમામ પ્રકારની જાણકારી મળે તે માટે વર્ષ દરમિયાન કાર્યક્રમો યોજાતા હોય છે એનું જણાવ્યું હતું. આ પ્રસંગે બરોડા સ્કૂલના મહિમાબેન સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આ આચાર્યશ્રીઓ નિલેશભાઈ પરમાર, પરેશભાઈ અને સુમિત્રાબેન વગેરે સુંદર સંચાલન કર્યું હતું.
હું એ માધવાણી, પ્રમુખ, Noble Public School. Noble Public School શિક્ષણની સાથે બાળકોનો સર્વાંગી વિકાસ થાય, બાળકોમાં ભારતીય સંસ્કૃતિ વિકસે એના માટે અનેક પ્રવૃત્તિ કરે છે, અનેક તહેવારોનું પણ આયોજન કરે છે. તે અનુસંધાને કાલે આજે એકત્રીસ ડિસેમ્બરના રોજ એક ફેમિલી ડેનું આયોજન કરવામાં આવેલું હતું. બાળક શાળામાં તો પાંચ કલાક હોય છે, શાળા સિવાય બાકીના સમયે બાળક એના કુટુંબ, એના ફેમિલી, એના મમ્મી પપ્પા સાથે હોય છે. તો ઘરની અંદર કેવું વાતાવરણ હોવું જોઈએ, મમ્મી પપ્પાએ કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, એ અનુસંધાને માર્ગદર્શન આપવા માટે ખાસ ફેમિલી ડેનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં નિષ્ણાંત દ્વારા વાલીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ જોડાયેલા હતા. આપ સૌ જે વાલીઓ આપ આ સમારોહમાં આવ્યા હતા, દરેક વાલીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બસ, જય હિન્દ, જય ભારત.
વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.